રાજકોટ જિલ્લાના ધોરાજીના શ્રી પંચેશ્વર મહાદેવ અને જાળેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસનો પાંચમો સોમવાર મહાઆરતી અને સોમવતી અમાસ હોય, જેને લઈને દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી.
શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનાનો પાંચમો એટલે કે છેલ્લો સોમવાર અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરી હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા અને મહાદેવજીને ફૂલો અને બીલીપત્રથી શણગારવામાં આવ્યા હતા, તેમજ પૂજા અર્ચના કરવામાં આવી હતી. દરેક મહિનામાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજીના ધાણી કોઠા રોડ પર આવેલ પંચેશ્વર મહાદેવ અને જડેશ્વર મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર જોવા મળ્યો છે. આજરોજ શ્રાવણ માસનો પાંચમો સોમવાર અને સોમવતી અમાસનો પવિત્ર તહેવાર હોય તેને લઈને ભાવિ ભક્તની ભીડ પંચેશ્વર મહાદેવ અને જડેશ્વર મહાદેવ મંદિરના વિવિધ રોશનીથી શણગાર કરવામાં આવ્યો હતો. સાંજે મહાઆરતી અને જાળેશ્વર મંદિર ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રાવણ માસના છેલ્લા એટલે કે પાંચમા સોમવારે વહેલી સવારથી જ શિવભક્તો મહાદેવના પૂજન અર્ચન કરવા પહોંચી ગયા હતા. હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. સાંજે મહાઆરતી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ધોરાજી અને આજુબાજુના વિસ્તારની આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન આ બંને મહાદેવ મંદિર બની ગયા છે. આ મહાઆરતીમાં શિવભક્તો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા. અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.